Hello guys, good morning, જય માતાજી. તો સવાર સવારમાં આપણે ચા નાસ્તો કરવા બેઠા છીએ અને એના પહેલાં તો thank you બધા ફેમિલી મેમ્બર જે આપણા યુટ્યુબ સાથે જોડાયેલા છે, દરેકે દરેક ફેમિલી મેમ્બરને thank you, કારણ કે આપણી ચેનલ ઉપર 100 સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થયા છે માત્ર અઠવાડિયાની અંદર, 7 દિવસ થયા છે. 100 ઉપર જઈ રહ્યા છીએ આપણે અને આવો ને આવો સપોર્ટ કરજો તો આપણે એટલું મોટિવેશન મળે કે વિડીયો બનાવવા માટે સારું સારું કન્ટેન્ટ લાવીશું અને આવો સપોર્ટ કરજો. આપણે જો બહુ આગળ જવાનું છે. તો અત્યારે તો સવારનું તો કામ પતી ગયું છે આપણું રેગ્યુલર જે હોય છે. હવે નાસ્તો કરવા બેઠો છું. તો નાસ્તામાં તો આપણે જે છે એ દૂધ લીધું છે, અથાણું છે અને પાતળો વધ્યો છે, બાકી રોટલી છે. તો ચલો નાસ્તો કરી લઈએ. તમારે કરવો હોય તો આવી જાઓ આપણા ઘેર. ઓકે, તો ગાઈસ, કોણનો કોથળો આવી ગયો છે. હળો મિલ દે હળો.
મેકી જો કે હડો ઉપર કાળાઓ પેલા વિકા પાસે લીધું તું.
મોટું કંત ના પડી.
તો પડી.
એક આ પડી.
એ તો હાલ બોજીને મેલી.
તો જો ગાઈસ, આનું રેગ્યુલેટર તૂટી ગયું છે, તો આપણે એને ઓછું કરવું હોય તો આ રીતે પકડનો ઉપયોગ કરવો પડે છે. ટેકનોલોજી આ. અને તું શેમ ઊંઘી છે તે?
મને તો ઊભા થાય.
શેમ તો ઊભા થાય? શું થાય છે?
આ તો લાતું નહીં, ચલાતો નહીં, આટલું એમ હતો.
તે ગોળીઓ ગળી નહીં?
ગોળીઓ ગળે નહીં હજી.
એવું છે. જો આ ઘરમાં હવાર હવાર કોઈ કોમ ધંધો નહીં, મોબાઈલ લઈ લઈને બેસી ગયો છે. કોમ બોમ કરવું નહીં, આખો દાડી મોબાઈલ મોબાઈલ ખાવાલ છે.
તમે મોબાઈલ જ કેવડો હતા.
અને હવે એમ થાય છે. હા, બસ મોબાઈલ મોબાઈલ મોબાઈલ. કોણનો કોથળો મુકાઈ ગયો છે.
આ છે આપણો સામાન બધું મૂકવાની જગ્યા અને ભરેલું છે હુસલું હુસલ, સ્પેશિયલ ભેંસો માટેનું. આ ભેંસોનું જ ઘર એમ કહી દે ને તોય ચાલો. ઉપર પૂળા છે, આ પંખો છે, ઘંટી આપણી છે, આ બીજી ઘંટી છે. સ્ટોર રૂમ જેવું, ખાલી સામાન પડી રહી એવું ઘર એવું કરીશ.
બસ બેટા.
કનો લાવીશ બ્લાઉઝ કનો? હા,
ગોઠવાથી આવી હવે માસી.
અરે ખર્ચો કરો ને જમીન સાડી આ રે કરો ને.
ગોઠવતી ઓર્ડર આવે છે.
હા, બીજો સારે.
એ રે પેલો પહેર્યો તો ના રે, આ રે ખરો ને. એ આમ હોય છે. આટલું વળતર શું કરવાનું છે? આટલું છે એ આટલા સુધી, આટલા સુધી, આટલા.
તારું કામ તો હરખું કરતી જ નહીં ને યાર,
આ એવું જ કરે છે, શું કરું યાર?
બીજાનું હરખું કરે છે,
ખબર અધર થઈ જાય સારે ખબર્યું.
હમ.
અને આ રે ખરો ને, આ ડાભી સાટિયા એ આટલું આ હોય છે, આ હોય ભરી
બે કપા કે એક જ.
ના બે નહીં, આ બાજુનો જ.
અરે,
હા, અને આ બાજુ ને આ નેસો છે એ આવામાં આવી રીતે
અરે ખબો ના રહ્યા બાજુ.
આવું અધર જતું રહેશે. એમ આમ કરું છું કે આ બધું અધર થઈ જાય.
બીજાના બ્લાઉઝ હરખા કરે છે પણ માજીનો બગાડે.
મારો નહીં હારો તે કોઈ શું કરું?
શું એ બગાડતી નહીં. ઈવન તો રોજ હોય જ છે એક એકાદું.
તારે એમનેમ કોઈ આવે, એમને પાછું ગરાક આવે ખરું.
બીજું કોઈ આવે છે માના સિવાય?
એ થઈ ગયું.
તો જો અવાર અવારમાં તારે ઊંઘ્યો છે, સળી છે માથું અને ભા છે ટીવી જોવું છે. ભાનું કોમ જ છે દેશ વિદેશમાં ફરવું, મોદી સાહેબ અંગાથી મિટિંગ કરવી અને રશિયા અને યુક્રેનના યુદ્ધમાં ભાગ લેવો. હવે બેઠા બેઠા
હા, ના ના, ક્યાં સમાચાર?
આવું બા અમાસાર જ જોવું આખો દાડી. અને આ માણસને તમને ખબર જ છે. તો ગાઈસ, બધો ચાલ લેવા જોશે. તો આમ તો લઈ જવું તો ટ્રેક્ટર, પણ ટ્રેક્ટર જાય એવું નહીં તો બીજા ખેતરમાં, એના કારણે આપણે બાઇક લઈને જવું પડશે. તો બે બાઇક છે, એક હર્ષદ લઈ રહ્યો, એક હું લઈ રહ્યો. તો જઈએ ચાલ લેવા. હું તો બાઇક લઈને ખેતરમાં આવી ગયો છું. વરસાદ હવા આવે છે, બાકી આપણે ચાર વાટે છે, વાટીને પછી લઈ જઈએ આપણે ઘેર. તો વરસાદ ચાલ લઈને આવી ગયો છે. બાઇક ઉપર જ લઈ જઈએ છીએ કારણ કે ટ્રેક્ટર જાય એવું નહોતું, એટલે બાઇક ઉપર આ રીતે બે બે ત્રણ ત્રણ પોટલા મૂકી દઈએ છીએ.
આ બાજુ થાય છે શાક, ડુંગળી બટાકાનું, બધાનું ફેવરેટ શાક.
ડુંગળી બટાકા શાક.
મોસ્ટ ઓફલી 80% ઘરોમાં આ શાક થતું હોય છે. અને આ બાજુ લોટને ગુંદાય છે,
મોટું કહેવાય.
લાવજો.
લોટની પથ્થારી ફેવરાય.
મારે હમુદી જગ્યા જ ના મળી.
ચમા શું કરવા?
સત્યેશ્વર. હો.
શું કરવા જતો
વધાવા.
તે આ વખત શું જવા હતા?
ઈકણ.
એ તો ગળદી નહીં હોતી.
હોય કે ના હોય, જવાનું તો કરું છું.
એવું
હો.
વાગડી નહીં જવાનું?
ના, એ પાઘડી તો જ્યો તો.
અને પછી આપણા અસલ કે છે
અરે ઓન કરી આવજો બે મસ્ત.
કે અસલ જોઈએ વિન અસલ આમ જઈને પડે વી.
મને કેશીટ કરી લે.
કે શું ચાલુ કરે ને ફૂલ કરે કરજે લા કરજે હશે ત્યાં તો હું મારે
કરો હોટસ્પોટ.
હારી કેશીટ ચાલુ કરી આલવાનું.
કરી કે
આટલા બધા મોબાઈલ છે ને.
જોવાય જોઈએ તો ખરા કે બેઠા બેઠા બીજું કોઈ ના કરીએ પણ હેડ ને સતા દશામાં.
તને પહેલા દશામાં છે એ જોઈ જ તને.
અમે શ્યાણ
તું કહેતી નથી?
કદી જોઈ જ નહીં.
આ કાળબી એમ લેતા હતા ને કાલે આજ હોજ.
ના, એના પહેલા કોઈક જોઈ નથી? પેલો રોહિત ઠાકોર, રોહિત ઠાકોર.
રોહિત ઠાકોરની અને આ હોજ જોઈ જે છે ઠાકોર.
હા.
એ વિક્રમ ઠાકોરની.
વિક્રમ ઠાકોરની.
એ વિક્રમ ઠાકોર હતો રાતે થઈ અને તે જ્યાં રોહિત ઠાકોર હતો.
ત્યાં ઓવો.
દશામાની જ જોવી છે.
દશામાની જ તો આપણે બીજા કોઈ નહીં જોઈ, દશામાની જ જોવી પડે.
લે.
ચાલુ કરો.
દશામાની બધી વાતો હોભળીએ, દશામાં આવું કરું છું, આવી રપટ પાડી, આવું કર્યું તો સારું કગરીએ તો આપણે વેળા વાળા
માં ચાલુ થાય ને એટલે ચાલુ.
વેળા વાળે આપણે કરવું જ પડે જ ને દશામાં.
તો કગરું તો પડે જ કે તાણ.
ના લી ના લા અમારા આપણે છોડીઓ લે તો આમ તો આપણી સોપડીઓ વસ્તુ જે નવરો ના આવવાનું હું ગાતો ને બધો
તાણ. પેલા તો ગાતો ના.
આમાંથી કઈ કરવાનું?
સોપડીઓ લી બાપડી ઓમ હેડો ગુતા કરો.
સોપ.
તાણ તો આટલી સગવડ નથી પડી, ઝાદરો નહીં, બાથરૂમ નહીં, બાપડો નાહવાની વખો ને તાણ તો અસલ આ જેઠીઓને તો કરી ગયા.
યુટ્યુબમાં.
અને આપણો vlog જોવો નહીં પેલા?
અરે મૂવી નહીં પેલી આ રે કરો મૂવી.
અરે આ તો આપણા ઘર હા હા
આપણો આવ્યો જો,
હા હા જોઈ લેજે, આપણું જોઈ લેજે, લાગે જોઈએ, કાઢી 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 હેડો જોઈએ શેવું બનાવે તો એ.
પેલા આપણો જોઈ લે, પછી બીજો જો. તો ગાઈસ, આપણો vlog ચાલુ છે, માજીને જોવું છે.
હું લાયા વડનગરથી?
વડનગરથી મકાઈ, ઘી.
ઘી.
પછી શાકભાજી.
શાકભાજી.
પછી પ્રસાદી.
અને આવું લઈ જાય પેલી.
ફરાળી કેવડો. ફરાળી કેવડો.
તે અમારા અપ્પા ના ખવાય? ખવાય બધું એ.
પૂરી નાચ જોઈ છે.
પૂરી ભાઈ રે.
આ આ આ આ.
કર્યું આટલું બધું? ડ્રેસનું કટિંગ માપ છે રીતે લેવાનું?
પેલો માર ગબ્બો કરી દેજે પેલો.
હજી બી એવું તાણકો.
એટલે ડ્રેસનું આ રીતે માપ અલગ આવે કે?
નેના મોટાનું લગાવો જે સેટ પ્રમાણે.
એવું હોય તો પેલા બ્લાઉઝમાં જે પેલા ફરમા છે વાબ કે માપ ડાયરેક્ટ લેવાનું?
ડાયરેક્ટ માપ લઈ.
ડાયરેક્ટ માપ લેવાનું. તો બપોરનું ખાવાનું થઈ ગયું છે. બટાકાનું શાક છે, રોટલી છે, છાશ છે. અમે ત્રણ જણા બેસીએ છીએ.
બધા જે ઢોર પાય છે.
બીજા ઢોર પાય છે ને ટીવી જોવું છે ને એવું બધું છે. આપણે ખાઈ લઈએ. આ બાજુ પોતપોતાનું કામ ચાલુ છે અને ચોપવાની છે મકાઈ. થોડી મકાઈ બાકી છે, ગાળા પડ્યા છે, તો ચોપવાની છે મકાઈ. આવું કોઈ વાળા છે, કોઈ સોણ ભરે છે, કોઈ દાંતેડો અંબાળા છે. તો મકાઈ ચોપવાની છે, તો હેડો તાનું ચોપ્પા. તો આટલેથી આ તો ચોપી દઈએ. આ થોડી મગફળીઓ વાવી હતી પણ મગફળીઓ ઉગી નહીં, તો એટલેથી આપણે મકાઈ ચોપવાની છે. એટલેથી આ પટ્ટો આટલી મકાઈ છે, એટલા બધી ચોપાય એટલે ચોપી તાણ. તો ખેતરમાં અહીં લાગી છે ભૂખ, તો આપણે કહીએ છીએ પાર્લે ગ્લુકોઝ. આ 12.5% એક્સ્ટ્રા લખી જાય રહ્યા.
લાગતું તો સજ નહીં.
પહેલાં 15થી 16 પાર્લે આવતો અને મેં એટલું ઓછું કર્યું છે ને પાછા કહે છે 12.5% એક્સ્ટ્રા. આ પેલા ગાઝામાં લડાઈ થઈ ને એ વખત આની કિંમત, એકની કિંમત 2500 રૂપિયા લેતા. એક પાર્લેની કિંમત 2500 રૂપિયા ગાઝામાં. ઇઝરાયેલે ગાઝા ઉપર હુમલો નહોતો કર્યો એ વખત 2500 રૂપિયાની કિંમત હતી એક પાર્લેની.
તો ગાઈસ, રાહુલ ચડે છે જોમફળી ઉપર અને આ જે જોમફળી છે ને, સાઈઝ એની ને એની છે, પણ શિયાળો કે ઉનાળો કે ના, ઉનાળો તો આખો ઉનાળો અને જોમફળ ખાવા દીધો છે ને હાલે છે. એટલો ભરપૂર માત્રામાં જોમફળ ઉતર્યો છે. અને આ ફરીથી ચોમાસામાં નવી બાજ એટલે નવો જોમફળ આવ્યો છે. જુઓ તો, આ બારે માસ આવતી જોમફળી છે, બારમાસી જોમફળી. પુષ્કળ જોમફળ, નેનો નેનો અને માપનો નેનો હોય ને એટલે ગળે થઈ જાય, પાકી જાય, એમ મજા. ગાઈસ, આ એક આમ તો રેલી જ છે, સામાન્ય રેલી જેવું જ લાગે છે, પણ ઓના પાછળનું એક થોડી કહાની જેવું છે. અને એ કહાની એવી છે કે આ 7 મહિના પહેલાં વિવાઈ જયેલી છે. આમ તો નોર્મલી એવું હોય છે કે ગાય હોય એ 9 મહિને વિવાતી હોય છે, પણ જો વહેલા વિવાય તો એ રેલી તો મરી જ જાય, કારણ કે એનો પૂરો વિકાસ ના થયેલો હોય. પણ આ ગા જે રેલી છે એ 7 મહિના પહેલાં વિવાયેલી છે અને હાલ એકદમ તંદુરસ્ત છે. તો આ એક કુદરતી રીતે માનીએ તો ભગવાનની કૃપા જ કહેવાય આના ઉપર. હેલો ગાઈસ, સાંજના 6 વાગ્યા છે અને આરતીનો ટાઈમ થઈ ગયો છે. તો આપણો આરતી માટે પ્રસાદી આવી છે બાજુમાંથી, બાજુના ઘરમાંથી, તો આપણે એક આપવાની છે. અને આરતીમાં હવે બધા માણસો આવી જશે. હવે તો જગ્યાએ હોતી નહીં. અને એવો પ્રશ્ન થાય કે આપણો આરતીના સીન છે એમ નહીં લેતા, કારણ કે અત્યારના બધા લોકો છે ને, પહેલાં જે આરતી હતી ને એ બધા પોતાના મોઢેથી ગાતા અને હવે છે ને ડિજિટલ થઈ ગયું છે, એટલે ઓના અંદર ગીતો વગાડે છે, આરતી વગાડે છે, પાઠ વગાડે છે અને વાર્તા વાપરે છે, જાતે મોઢે નહીં ફાવતું.
કોઈને આવડતી હોતી નહીં.
અને એ આપણા કોપીરાઇટ આવે છે, એના કારણે આપણા છે ને આરતી વિડીયોમાં લેતા નહીં. આ જુઓ, માના ભક્તો આવી ગયા છે, નાના નાના ક્યુટ ક્યુટ ભક્તો આવી ગયા છે. તો આ કેળો છે એ આપણે કાપવાનો છે, તો કાપી દઈએ, નહીં તો
नहीं।
तुझे વેચના આવડતા है?
हाँ।
कैसा आवड़ता है?
ऐसे।
ऐसे कितने कितने हलवाना होता है?
एक एक।
एक एक हलना पड़ता है?
हाँ, लेकिन सारे तो सब मुट्ठे भर के ले लेते।
मुट्ठे भर के ले लेते हैं?
हाँ।
बराबर।
और तू कितने कितने देता है?
ये एक एक।
एक एक देता है।
कोई વધાર मांगे तो आलता है?
नो।
क्या बोलता है?
नहीं दूंगा।
क्यों?
दशमा की है ऐसी नहीं।
दशमा की है।
कौन लेता है ऐसी?
खुट जाती है नहीं?
हाँ।
फिर खत्म हो जाती है।
खत्म हो जाती, પછી कौन खाएगा? પછી रह जाएंगे तो।
भक्त तो रह जाते हैं।
તને તો એ સાયકલ તો બનાવી.
ગાઈસ, આપણો આજનો vlog આટલા સુધી રાખીએ છીએ. ગમ્યો તો લાઈક કરજો, શેર કરજો, કોઈ ભૂલ હોય તો કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.